તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મૌની અમાવસ્યા દેશભરમાં શ્રદ્ધા અને ભક્તિ સાથે ઉજવવામાં આવી રહી છે. માઘ મહિનાના કૃષ્ણ પક્ષ દરમિયાન આવતો આ અમાવસ્યાનો દિવસ હિન્દુ ધર્મમાં તમામ અમાવસ્યા દિવસોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી, ખાસ કરીને પ્રયાગરાજના સંગમમાં, શાશ્વત પુણ્ય પરિણામો મળે છે. દરમિયાન આ દિવસે મૌન અને ધ્યાનનું ખૂબ જ મહત્વ છે. મૌની અમાવસ્યા એટલે હિન્દુ શાસ્ત્રો પ્રમાણે ખૂબ જ મોટી અમાવસ્યા. તિથિ Divyang News સાથે પ્રખર શાસ્ત્રી ભીખુદાદા વ્યાસજીએ સંવાદ યોજાયો હતો.
આજે મૌની અમાવસ્યા છે એટલે તિથિઓ તો હિન્દુ શાસ્ત્રમાં, પુરાણોમાં ખૂબ જ મહત્ત્વની છે અને તિથિઓ તો બહુ ઝાઝી આવે છે. ભીખુ દાદા શાસ્ત્રી એટલે પ્રખર શાસ્ત્રી Divyang News સાથે સીધા જ જોડાણા છે અને તમે જોઈ શકો છો કે આ હિન્દુ રાષ્ટ્ર એટલે ધર્મનું તો ખૂબ જ મહત્ત્વ. તિથિઓ વિશે ખાસ આપણે દાદાને પૂછીએ, શાસ્ત્રીજી આપણી સાથે સીધા જોડાણા છે. ભીખુ દાદા, તિથિઓ કેટલી ટોટલ આવે છે?
હા, આમ તો તિથિઓ છે ને પંદર છે, પણ અમાવસ્યા મળવી એટલે સોળ તિથિ થાય. આમ તો એમનું સોળનું બહુ સરસ મહત્ત્વ છે અને એને સોળ કળા પણ કહેવામાં આવે છે ચંદ્રની. એને હિસાબે આપણે તિથિઓનું બહુ મહત્ત્વ બતાવ્યું છે. તો કે સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્ય ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. તિથિ આમ તો બધી સ્ત્રી છે એટલે એને તિથિ કહેવામાં આવે છે સ્ત્રીલિંગમાં. એમાં પુરુષ લિંગ કોઈ છે હોતું નથી, એટલા માટે તિથિઓનું બહુ મહત્ત્વ બતાવ્યું છે. એમાં જે મૌની અમાવસ્યા એને દસ અમાસ પણ કહેવામાં આવે છે. આ દસ અમાસને દિવસે સ્નાન, દાન, દાન આ બધું બહુ જ મહત્ત્વનું બતાવ્યું છે. એમાં આપણે પહેલાં તિથિઓનું રહસ્ય જાણી લઈએ. તો પ્રથમ પ્રતિપદા કહેવાય, એટલે એને એકમ કહેવામાં આવે. હવે આ પ્રતિપદાના સ્વામી કોણ છે? તો કે અગ્નિદેવ. એકમ હોય ને તે દિવસે અગ્નિદેવની પૂજા કરવી જોઈએ આપણે, જેનાથી આપણું સર્વ પ્રકારે અગ્નિના ખૂણામાંથી અગ્નિદેવનું રક્ષણ મળે. રસોઈ બનાવતા હોય તો એમાંથી આપણને રક્ષણ મળે, અગ્નિદેવ દજાડે નહીં અને ખૂબ જ સારી રસોઈ થાય. બીજી તિથિ આવે છે એને દ્વિતીયા કહેવાય, બીજ. આ બીજના સ્વામી છે ને બ્રહ્માજી છે. તે દિવસે આપણે ઉમરાનું પૂજન કરીએ છીએ અને એ ત્યાં બ્રહ્માજી બિરાજે છે. આ મહત્વ તો નરસિંહજીનું છે. નરસિંહજીની પૂજા થાય છે ત્યાં ઉમરા ઉપર, એટલે બહુ જ મહત્વ મહત્વની તિથિ બતાવી છે. ત્રીજી તિથિ છે એને તૃતીયા કહેવાય, એને ત્રીજ કહેવાય, અને એ મા ભગવતી ગૌરીની તિથિ છે. તે દિવસે આપણે મા પાર્વતીની પૂજા કરવી જોઈએ.
ચતુર્થી, જેને આપણે ચોથ કહીએ છીએ, આ ચોથને દિવસે ભગવાન ગજાનન ગણપતિ મહારાજની પૂજા કરવી જોઈએ. ચોથને દિવસે આમ તો ઘણા ચોથ રહેતા હોય, અંધારી ચોથ ઉત્તમ બતાવી છે. પછી પંચમી, આ પાંચમને દિવસે શેષ નારાયણ એના મુખ્ય દેવ છે, એટલે કે એના સ્વામી છે. તે દિવસે તમારે નાગની પૂજા કરવી જોઈએ. આપણે નાગનું બહુ મહત્ત્વ બતાવ્યું છે, એટલે આપણે નાગને દેવ કહીએ છીએ, પૂજા કરીએ છીએ. ષષ્ઠી એટલે કે છઠ્ઠને દિવસે કાર્તિક દેવની પૂજા કરવી જોઈએ. સપ્તમી, સાતમ, એને સૂર્યદેવની સૂર્યદેવની તિથિ ગણવામાં આવે છે. સાતમને દિવસે ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી જોઈએ. હવે સૂર્યનારાયણની પૂજા બહુ મહત્ત્વની બતાવી, આપણે પાછી પછી સમજશું. પહેલાં આપણે બધા તિથિઓના રહસ્ય અને દેવતાઓ જાણી લઈએ. પછી અષ્ટમી છે. અષ્ટમીની તિથિના દેવ મુખ્ય દેવ ભગવાન શિવ છે. આઠમને દિવસે ભગવાન શિવજીની પૂજા કરવી જોઈએ, અભિષેક કરવો જોઈએ. નવમી તિથિ છે, એના મુખ્ય દેવ સ્વામી મા દુર્ગા છે. દસમી તિથિના કાલ દેવતા છે. એકાદશી તિથિના વિશ્વદેવ કહેવાય છે. આપણે વિશ્વદેવનું બહુ મહત્ત્વ બતાવ્યું છે. બધા આપણા સંસારીને પાંચ કર્મ લાગે છે રોજ. ગાયનું છાણ લીપવાથી, હંજવારી કાઢવાથી, ગણ ભણે દહીણું ધરવાથી, લોટ બાંધવાથી, આ બધી જીવ હિંસાનું એ દેવતાઓ તે દિવસે આ પૂજા કરવી જોઈએ, એટલે એને વિશ્વદેવની પૂજા કીધી છે. દ્વાદશી એટલે કે બારેશ. બારેશના મુખ્ય સ્વામી ભગવાન વિષ્ણુ છે. ભગવાન વામન આપણે વંથલીમાં થઈ ગયા, આ વામન દેવની પૂજા કરવી જોઈએ. ત્રયોદશી એટલે કે તેરેશ, તેરેશના મુખ્ય દેવ છે કામદેવ. અને ચતુર્દશી એટલે કે ચૌદશ, આ ચૌદશ આવે ને અંધારી અંજવાળી, એમના મુખ્ય દેવ છે શિવજી. એટલે હરેક ચૌદશ છે ને એને શિવરાત્રિ ગણવામાં આવે છે. આ શિવરાત્રિનું બહુ મહત્વ બતાવ્યું છે. શિવરાત્રિને દિવસે ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. અને પૂર્ણિમા, પૂર્ણિમાને દિવસે એના મુખ્ય દેવ એટલે કે એના સ્વામી ચંદ્રદેવ છે. અને અમાવસ્યા, જેને આજે આપણે અમાવસ કહીએ છીએ, મૌન અમાવસ, મૌની અમાવસ. આ મૌની અમાવસને દિવસે તો બહુ મહત્વ બતાવ્યું છે. શાન, સ્નાન, દાન.
ના દાદા, એટલે ખાસ તો અમાસનું પિતૃઓ માટે ખૂબ મહત્વનું છે અને આજે મૌની અમાવસ્યા એટલે કેટલી અમાવસ આવતી હોય અને આ અમા અમાસનું શું મહત્વ છે?
આપણી વર્ષની બાર અમાવસ અમાવસ્યા આવે છે, એમાં જે આ પોષ મહિનાની અમાવસ્યા આવે તે દિવસે તો પિતૃનું બહુ જ મહત્ત્વ બતાવ્યું છે. એટલે તે દિવસે આપણે સ્નાન, દાન આ બહુ મહત્ત્વ બતાવ્યું છે. કારણ કે સ્નાનનું બહુ મહત્ત્વ બતાવ્યું છે. આજના દિવસે તમારે તો જલમાં તલ તલ નાખી, કાળા તલ, સફેદ તલ, લાલ તલ કોઈ પણ નાખી અને તર્પણ કરવું જોઈએ. આપણો સમાજ આખો તર્પણ, અર્પણ અને સમર્પણથી હાલે છે. એટલે મુખ્ય વસ્તુ અમાવસના દિવસે જો કોઈ પિતૃના આશીર્વાદ પ્રાપ્ત થઈ જાય અને તર્પણ કરે તો એ એના દીકરા કે દીકરીઓ ખૂબ જ સુખી થાય, સંસારમાં બધા સુખ ભોગવે છે. કારણ કે વેદોમાં લખ્યું છે, આપણા ચાર વેદ છે, પૂર્વે ઋગ્વેદાય, દક્ષિણે યજુર્વેદાય, પશ્ચિમે સામવેદાય, ઉત્તરે અર્થવેદાય. આ વેદોમાં લખ્યું છે કે દેવતાઓના આશીર્વાદ કરતાં પિતૃઓના આશીર્વાદ ખૂબ ફળે છે. એટલે આપણે બધાએ ભગવાન સૂર્યનારાયણ અને ચંદ્ર ભગવાન, દીપનારાયણ દેવતાઓની આપણે પૂજા કરી છે પહેલાં વહેલા. શું કામે? કે દીપ જ્યોતિ પર બ્રહ્મ દીપ જ્યોતિ જનાર્દન દીપો મે હરતુ પાપમ દીપ જ્યોતિ નમોસ્તુતે. દીપનારાયણ ભગવાન છે ને આપણા હૃદયના અંધકાર દૂર કરે છે. જેમ અંજવાળું અંધારું હોય અને દીપનારાયણ ભગવાનને પ્રગટાવો અને અંધકાર દૂર થાય, એમાં આપણા હૃદયમાં પણ અંધકાર છે. શેનો અંધકાર? અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરી અને જ્ઞાનનો દીપક પ્રગટાવે છે. એવી રીતે આપણે ભગવાનને સૂર્યનારાયણની પર પ્રાર્થના કરી છે કે આ કૃષ્ણેન સા વર્તમાનું નિવેશન મૃતમર્ચ હિરણ્યન સવિતા રથેના દેવ જાતિ ભુવનાની પશ્યન્ન. હવે આપ મને પૂછો કે આ સાક્ષી સ્વરૂપ કેમ છે એમ પૂછો મને તો હું હા હા
એમ એમ નહીં, એટલે સાક્ષી એટલે પિતૃઓના સાક્ષી કે શું દાદા? સીધી ભાષા
નહીં, આપણા જગત આપણે જે તર્પણ કરી છે કે કોઈ પણ આપણે પાઠ પૂજા કરી છે તો એમાં પહેલાં વહેલા બ્રાહ્મણો આપણને પહેલાં વહેલા દીવાની પૂજા અને પછી આપણે સૂર્યનારાયણની પૂજા કરાવે છે. હવે આ પૂજામાં આપણને એમ કહે છે કે તમારા સૂર્યનારાયણ ભગવાનને દીપનારાયણ સાક્ષી છે, તો આનું મહત્વ શું છે? એ કેવી રીતે સાક્ષી? કારણ કે હું તમારી સામે બેઠો છું, તમે મને જોઈ શકો છો, પત્રકાર આપણું ઇન્ટરવ્યૂ લેતા હોય ત્યારે આપણને જોઈ શકે છે, એને પ્રત્યક્ષ કહેવાય અને સાક્ષી કહેવાય. હવે એમનામાં ઓમ વાતો કરીએ તો એનું કંઈ મહત્ત્વ બતાવતું નથી. આમ તો આપણું કોઈ પણ કાર્ય હોય, ધારો કે જમીન મકાન મિલકત લઈએ તો પણ બે સાક્ષી રાખી છે. એમ આપણા સાક્ષી કોઈ ધર્મ કાર્યમાં સૂર્યનારાયણને જ કેમ રાખવામાં આવે છે? આનું મુખ્ય કારણ તમને બતાવું કે મેં આપણા વડવાઓના મારા બાપુજીને મેં જોયા છે, તમારા બાપુજીને પિતાજીને જોયા છે, એના પિતાજીને કદાચ એના પિતાજીને નથી જોયા, આપણે કોઈએ જોયા નથી,
નથી, સાત પેઢી સુધી કોઈએ નથી જોયા પિતૃઓને કોઈ પણને.
કોઈએ નથી જોયા. તો તોય આપણા અહીંયા આપણે જે કાંઈ કાર્ય કરી છે તો એમાં બ્રાહ્મણો આપણને એમ કહે છે કે તમે સૂર્યની સાક્ષી અને બ્રાહ્મણોના વચને આ કામ કરો છો, તો એ માન્યતા ગણાય? તો કે હા ગણાય. કેવી રીતે? તો કે આપણા વડવાઓ છે ને એને સૂર્યનારાયણ ભગવાને જોયા છે. આપણે આપણા વડવાઓને ભગવાને સૂર્યનારાયણને જોયા, એને નારાયણે જોયા છે, એટલે એને સાક્ષી માનવામાં આવે છે. આ બહુ મહત્વ છે. પછી સ્નાનનું મહત્વ બતાવ્યું છે. આજે અમાવસ્યા, એમાં મો મૌની અમાવસ્યા, મુનિઓની અમાવસ્યા, મૌન રહેવું તે દિવસે અને તે દિવસે તલમાં જલમાં તલ નાખી અને સ્નાન કરવું. સ્નાનનું બહુ મહત્વ બતાવ્યું. સ્નાનનું શું મહત્વ?
દાદા, એટલે આપણે તો નદી કેટલી આવેલી છે, નદીમાં આજના દિવસે બહુ ખૂબ આ બધા જ જે શ્રદ્ધાળુઓ ભક્તો હોય સ્નાન કરતા હોય, આનું આ મૌની અમાવસ્યાનું શું મહત્વ છે નદીઓમાં સ્નાન કરવું?
નદીઓ તો આપણી બેતાલીસ નદીઓ છે. ગંગા, જમના, સરસ્વતી, યમુના, કાવેરી, સરયુ, મહેન્દ્ર તનયા, ચર્મવેતી, વેદિકા, શિપ્રા, મહાસુર નદી, ગયા, ગંદકી, પૂર્ણા જણે પૂર્ણ જલ સમુદ્ર. આજે છે ને તમારે અમાવસ્યાનું પૂર્ણ મહત્વ શું બતાવ્યું છે કે આજે નદીઓ બધી છે ને પૂર્ણ પવિત્ર હોય છે. આપણે ઘણા લોકો એમાં નાય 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 અને મેલ એમાં અર્પણ કર્યું હોય, કોઈએ ઘણા બધા પાપ કર્યા હોય, પણ આજે અમાવસના દિવસે નદીઓ એકદમ પવિત્ર હોય છે. એ મહત્વ બતાવ્યું છે નદીઓનું. અને એ નદીમાં સ્નાન કરવાથી પિતૃઓ બધા રાજી થાય, પિતૃઓના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય અને એ પિતૃઓના આશીર્વાદના જોગે કરી અને આપણે સુખી થાય છીએ.
ના દાદા, એટલે અમાવસ જે તિથિ છે તો પિતૃઓ સીધા જોડાયેલા છે, એટલે આમાં તો આપણા તીર્થસ્થાનો ખાસ ભારતમાં આવેલા છે, એટલે માતાનું તર્પણ હોય, પિતાનું તર્પણ હોય, આ આખે આખું શાસ્ત્રમાં શું બતાવેલું છે?
હા હા હા. હવે આપણે તો આમ તો ગયા શ્રાદ્ધ કીધું છે, પિતાનું તર્પણ ગયા ગયાજીમાં કરવું જોઈએ, માતૃ શ્રાદ્ધ સિદ્ધપુરમાં કરવું જોઈએ. અને ત્યાં આપણે નદીઓ ચાલે છે. આ નદીઓમાં જે તર્પણ કરવાથી તર્પણ અર્પણ સમર્પણથી આ આખું જગત હાલે છે. પણ એનું દાનનું પુણ્ય બતાવ્યું છે. તો કે કેવી રીતે પુણ્ય બતાવ્યું છે? તો કે આમાં આપણે જે ઘેરે સ્નાન કરી છે એ સ્નાન છે ને એનું પુણ્ય આપણને એક ગણું મળે છે. સવારમાં આપણે સ્નાન કરી છે એનું પુણ્ય પ્રાપ્ત થાય, એટલા માટે આપણે સ્નાન કરવું જોઈએ. અને એ સ્નાનનું મહત્ત્વ બતાવ્યું સૂર્ય ઉદય પહેલાં. સૂર્ય ઉદય પછી સ્નાન કરો તો સ્નાનનો દોષ લાગી જાય, દેવતાઓ રાજી થતા નથી. એટલે આજે જગતમાં બધા સૂર્ય ઉદય પછી સ્નાન કરે છે, એટલા માટે એને ઘણા બધા દોષ લાગે છે. તીર્થના જે પાપ હોય ને એ બધા એના ઉપર આવે, એટલે આળસ આવે, દુઃખ આવે, દરિદ્રતા આવે, ઘણું બધું આવે છે. પણ હકીકતમાં તો સૂર્ય ઉદય પહેલાં સ્નાન કરવાનો નિયમ છે. એટલે શાસ્ત્રમાં બતાવ્યું અમાવસ્યાને દિવસે, આમ તો રોજનું છે, પણ એમાં અમાવસ્યાને દિવસે ઘરે સ્નાન કરો એટલે એક ઘણું પુણ્ય છે. એ આનું આ સ્નાન તમે મંદિરમાં જઈને કરો, શિવ મંદિર હોય, કોઈ પણ એવું મંદિર હોય તીર્થ સ્નાનનું, ત્યાં સ્નાન કરો તો સો ગણું પુણ્ય છે. આનું આ સ્નાન તમે નદીમાં કરો તો એક એક હજાર ગણું પુણ્ય છે. અને આનું આ સ્નાન જો અમાવસને દિવસે કરવામાં આવે તો એક લાખ ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. એટલે આ પુણ્યનું બહુ મહત્ત્વ બતાવ્યું છે, અમાવસનું બહુ મહત્ત્વ બતાવ્યું છે. અને આવી બારે અમાવસ આવે છે અમાવસ્યા, અને અમાવસ્યાના મુખ્ય દેવ કોણ છે? આપણે અમાવસ્યા હોય તો એનો મુખ્ય દેવ જ પિતૃ છે, એટલે પિતૃ પૂજા કરવી જોઈએ. પિતૃ છે ને આપણા પિતા, પ્રપિતા, વૃદ્ધ પિતા, માતા, પ્રમાતા, વૃદ્ધ માતા, અને એમના ગોર છે વિશ્વદેવ. આ વિશ્વદેવની પૂજા કરી અને પિતૃઓના માતા પિતાની પૂજા કરી અને એના અનન્ય આશીર્વાદ જે પ્રાપ્ત કરે અમાવસના દિવસે, અમાવસ્યાના દિવસે, તો એને સુખ, શાંતિ, સમૃદ્ધિ, વૈભવ, હરેક વસ્તુ જે કાંઈ મનોકામના હોય પૂર્ણ પ્રાપ્ત થાય છે. આવી મૌની અમાવસ્યા છે. આ મૌની અમાવસ્યાનું અનન્ય પુણ્ય પ્રાપ્ત થાય છે અને આવા પુણ્યની પ્રાપ્તિ કરવા માટે હરેક તિથિઓના દેવતાઓ છે, પણ એમાં અમાવસ્યાના મુખ્ય દેવ પિતૃ છે. એટલે તે દિવસે પિતૃઓની પૂજા ઘરે કરવી, તર્પણ કરવું જોઈએ. આમ તો રોજ તર્પણ કરવું જોઈએ પિતૃઓનું, પણ જો અમાવસ્યાના દિવસે પિતૃનું તર્પણ કરવાથી અનન્ય પુણ્યની પ્રાપ્તિ થાય છે. તે દિવસે ગાયને નીણ, કૂતરાને રોટલો, કબૂતરને ચણ, બ્રાહ્મણને ભોજન, જે કાંઈ આપણી શક્તિ હોય, ગરીબ ગુજારને કોઈ મદદરૂપ થવું, આવું બધું અનન્ય પુણ્યની પ્રાપ્તિ કીધી છે. જો આવી પુણ્યની પ્રાપ્તિ કરવાથી હરેક અમાવસ્યામાં વર્ષની બાર અમાવસ્યા અને બાર અમાવસ્યાની જો કોઈ પૂજા કરે તો એના બાર તેરમી અમાવસ્યા આવે ત્યાં તો એને ધન ધાન્યની વૃદ્ધિ થવા માંડે અને પિતૃના એકદમ આશીર્વાદ મળવા માંડે અને આ જગતમાં માંડે સુખી થવા. આવું જો દાન પુણ્ય તિથિઓના દેવતાઓની પૂજા કરે એના સ્વામી કીધા છે. આજે અમાવસ્યાના સ્વામી તો પિતૃદેવ છે અને હરેકને પિતૃના જ આશીર્વાદ પ્રાપ્ત થાય. દેવતાઓ કોઈ આશીર્વાદ આપતા નથી, કારણ કે દેવતાઓને કોઈ જરૂર નથી. દેવતા હોય એને આપણી કાંઈ જરૂર હોતી નથી. એટલે પિતૃની પૂજા કરવી જોઈએ. પિતૃની પૂજા શું કામ કરવું? કે આ શરીર કોણે આપ્યું? તો કે આપણા માતા પિતાએ. એને શરીર એ કોનું આપ્યું? તો કે એના માતા પિતાએ. એને શરીર કોણે આપ્યું? કે એના માતા પિતાએ. આ બધા એનું આપણે જે શરીર ભોગવી છીએ એ આપણા માતા પિતાનું દેન છે. પછી મિલકત હોય, જાયદાદ હોય, મકાન હોય, જમીન હોય, બધું મૂકતા ગયા છે. એટલે એનો આપણી ઉપર અનેક પ્રકારના ઉપકારો છે, એને ઋણ કીધા છે. તો આપણે ત્રણ ઋણમાં રહેલા છે. ક્યાં ક્યાં ઋણમાં? તો કે પેલા દેવ, આપણે દેવતાઓની કૃપાથી આપણી પ્રાગટ થયું છે, આપણે જન્મા છે, એ દેવ ઋણ. બીજું ઋણ શું આવે છે? તો કે મનુષ્ય ઋણ. અને ત્રીજું ઋણ પિતૃ ઋણ. પિતૃઓના ઋણમાંથી મુક્ત થવા માટે ગૌદાન, ગાયનું દાન. પહેલાં તો ગાય ગૌદાન એ ધન કહેવાતું, ગૌદાન આપણે આપતા, પણ હવે તો એ શક્યતા નથી. એટલે ગૌદાન નિમિત્તે આપણે એ નિમિત્તે ગાયને નીણ નાખી શકીએ, કૂતરાને રોટલો નાખી શકીએ, બ્રાહ્મણને ભોજન કરાવી શકીએ, જે કાંઈ આપણી શક્તિ પ્રમાણે હોય. તે દિવસે કાંઈ ન થાય તો અમાવસને દિવસે ભગવાન પિતૃનું સ્મરણ કરી, દીવો કરી, પાણીયારા ઉપર દીવો કરી, નીચે ભાતનો નૈવેદ્ય ધરી અને પૂર્ણ કૃપાથી આશીર્વાદ. જે ગરીબ માણસ હોય ક્યાં પૂજા કરવા જાય, તો એના માટે તો એક નૈવેદ્ય, ભાતનું નૈવેદ્ય કરી, પાટલા ઉપર ચોખા દીવો કરી અને ચોખા ધરી અને પૂર્ણ આશીર્વાદ લઈ તે દિવસે ભગવાન પિતૃને પ્રાર્થના કરવી જોઈએ. એમાં અમાવસના દિવસે બહુ શિવજી મહારાજ અને પાર્વતીમાં જે આપણા જગતના માતા પિતા કીધા છે, આ જગતના માતા પિતા ખૂબ રાજી થાય છે અને એના આશીર્વાદ મળે છે અને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
તમે જોઈ શકો છો કે આ અઢાર પુરાણો અને આ હિન્દુ શાસ્ત્રો બધા, એટલે દાદાએ તો પંદર તિથિ અને સોળમી તિથિ એટલે જે આ અમાવસ્યા, અને એમાં પણ આ મોટામાં મોટી અમાવસ્યા એટલે મૌની અમાવસ્યા. હવે તમે જોઈ શકો છો કે આમાં પિતૃઓ દોષ ઘણા બધા હોય અને પિતૃઓને રાજી બધા કરતા હોય, તો હિન્દુ શાસ્ત્રમાં તો ખૂબ જ મહત્ત્વનું છે. દાદાએ લગભગ શાસ્ત્ર પ્રમાણે બધું જ નદીઓમાં સ્નાન કરવા અને આ દાન કરવા અને પિતૃઓના આશીર્વાદ કેવી રીતે મેળવવા, તો Divyang News સાથે જે શાસ્ત્રી ભીખુ દાદા છે સીધા જ જોડાણ હતા. અને આ બધા જ ભારતભરમાં આજે તમે જોઈ શકો છો કે નદીઓમાં સ્નાન અને પિતૃઓને તર્પણને આશીર્વાદ માટે આ આજનો દિવસ ખાસ મુખ્ય છે. એટલે આજે આ ભારતભરમાં બધી જ જે પવિત્ર નદીઓ છે આમાં સ્નાન પણ કરવામાં આવશે અને દાન પુણ્ય પણ કરવામાં આવશે. મહેશ કથિરિયા, Divyang News, Bhesan.